કેસર કેરી રસિયા માટે માઠા સમાચાર. જગવિખ્યાત ગીરનું ઘરેણું ગણાતી કેસર કેરીએ ખેડૂતોને રાતા પાણીએ રડાવ્યા. કેસર કેરી થઈ ખાટી, વાતાવરણના લીધે ઓછી જોવા મળશે માર્કેટમાં કેસર કેરી. ઉના અને ગીરગઢડા તાલુકા વિસ્તારમાં ખૂબ મોટા પ્રમાણમાં કેસર કેરીનું ઉત્પાદન થાય છે. ઉના તાલુકાના અંજાર, કોઠારી, મોઠા ગાંગડા, સામતેર વગેરે ગામોમાં મોટા પ્રમાણમાં કેસર કેરીની બાગાયત ખેતી થાય છે. જ્યારે ગીરગઢડા તાલુકાના નીતલી, વડલી, કોદિયા, ભાખા, થોડી અને જામવાડા સુધી ગીર જંગલમાં ખૂબ મોટા પ્રમાણમાં કેસર કેરી લેતા ખેડૂતોની તો તે એ જ પારાવાર નુકસાની વેરી હતી, તેમાંથી ખેડૂતોની કમર વળી નથી. ત્યાં આ વર્ષે કેસર કેરીમાં રોગ આવતા વિનાશ વેર્યો હોય. આ વિસ્તારમાં શરૂઆતમાં ખૂબ ફાલ આવેલો, ત્યારે વાતાવરણમાં અચાનક પલટો આવતા હાલ ઉના અને ગીરગઢડા પંથકમાં ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. હાલ કેસર કેરીની બાગમાં એક પણ કેરી જોવા મળી રહી નથી. આંબા ઉપરના મોર અને પાંદડાઓ કાળા પડી ગયા છે. રોગ આવતા આ વિસ્તારના ખેડૂતોને ભારે આર્થિક નુકસાની વેઠવાનો વારો આવ્યો છે.
મારે દસ વીઘાનો આંબાનો બગીચો હતો ને આ ભાઈએ મારો ઇજારો રાખેલો, બરાબર. અત્યારે એમાં મારે ખુદને ખાવાની કેરી નથી તો આ ભાઈ મને પૈસા શું આપવાના? અમારે વાવાઝોડાની નુકસાની હતી ત્યારે પણ સરકારે હાથ ઊંચા કરી દીધા. ખુદ પ્રધાનમંત્રી પર જોવા આવેલા પણ છતાં કાંઈ મળ્યું નહીં. પછી ગુજરાત સરકારે આ વખતે અમને ચોમાસાની અંદર પાક નુકસાનીમાં અમારા જિલ્લાને બાદબાકી કરી નાખી. પ્લસ અત્યારે અમારે ખેડૂને મજૂર બિયારણ તો ઠીક છે, પણ અમારે એને કલમોમાંથી સાફ સફાઈ કરવાના પૈસા નથી. છોકરા ભણતા હોય તો એનો ખર્ચો અમારે ક્યાંથી કાઢવો? એક બાજુ ગુજરાત સરકાર એમ કહે કે છોકરા ભણાવો ને બેટી ભણાવો ને હવે અત્યારે અમારી પાસે શિષ્યવૃત્તિના પૈસા નથી તો અમારે કરવાનું શું? સરકાર આવી રીતના ગરીબ માણસોને, ખેડૂતને એવું પેકેજ જાહેર કરે કે જેથી કરીને કેરીના આંબામાં આ વખતે કંઈ નથી તો એને ફાયદો કરે અને અમુક પેકેજ એવી રીતના પેકેજ બાદ કરે કે ભાઈ ઇજારદારોને પણ ફાયદો થાય એવી રીતનું પેકેજ સો ટકા સર્વે કરીને પછી આગળ વધો એમ. એવી અમારી ગુજરાત સરકારની અને કેન્દ્ર સરકારને નિમ્ર વિનંતી છે.
મારે બાગાયત અત્યારે અંજાર, કોઠાડી અને સામતેરમાં રાખેલા છે. આશરે લગભગ સિત્તેરક લાખ રૂપિયાના ઇજારા રાખેલા છે. અને આમ જોવા જાવ ને તો મારે પાંદડેથી બાગાયત પચાસ લાખ રૂપિયાના હતા, તે પછી મેં ત્રીસેક લાખના બીજા રાખ્યા છે. હવે અત્યારે બાગાયતમાં જોઉં છું ને તો ફૂલઝાડમાં ફૂલઝારી મારે લગભગ સો ટકા સોએ સો ટકા આવી હતી, પણ અત્યારે તમે જોવો ને તો એક પણ કેરી જે ખાવા લાયક પણ ખાવા માટે પણ નથી એમ. અને અત્યારે લગભગ મારે નુકસાની કાંઈ નહીં તો પિસ્તાલીસથી પચાસ લાખ રૂપિયાનું છે. જેથી સરકારને આપણે નિવેદન કરીએ છીએ કે અમારી જોઈ અને બાગાયતની જાણકારી આપે, જેથી કરીને અમને સહાય આપે, જેથી કરીને અમારું ઘર ચાલે, ખેડૂતનું રોજગાર ચાલે અને અમારો રોજગાર ચાલે. તે માટે આપણે સરકારને અભિનંદન કહીએ છીએ.
ઉના અને ગીરગઢડા તાલુકા વિસ્તારના ગામોના ખેડૂતોને આ બાગમાં વાર્ષિક એક વીઘામાં અંદાજે વીસ હજાર જેટલો જાળવણી ખર્ચ થયો હોય અને એક વીઘામાંથી સાઠ સિત્તેર હજારની આવક થતી હોય છે. જ્યારે આ વર્ષે એક વીઘામાંથી પાંચ હજારની પણ કેરીનું ઉત્પાદન થાય તેમ નથી. માત્ર બાગાયતી આવક ઉપર નિર્ભર ખેડૂતોની પરિસ્થિતિ દિવસે ને દિવસે કફોડી બનતી જાય છે. વાતાવરણ અને ભૌગોલિક પરિસ્થિતિ બદલાતા હવે લોકોને આ બાગાયતી પાકમાં ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. કમોસમી વરસાદને લીધે પણ ખેડૂતોને હાથ આવેલો કોળિયો મોઢામાંથી છીનવાઈ જાય છે. જેથી ઉના અને ગીરગઢડા તાલુકા વિસ્તારના ખેડૂતોની માંગ છે કે સરકાર દ્વારા આ અંગે યોગ્ય સર્વે કરવામાં આવે અને વળતર આપવામાં આવે તેવી માંગ કરી છે. તેમજ આ વિસ્તારના ધારાસભ્ય કેસી રાઠોડ દ્વારા આ અંગે રાજ્યના મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને પણ પત્ર લખી રજૂઆત કરી છે અને યોગ્ય વળતર આપવા માંગ કરી છે.
ઉના તાલુકા અને ગીરગઢડાને તાલુકાની અંદર તોકતે વાવાઝોડામાં જે નુકસાની બાગાયત નાળિયેર પાક જે નાળિયેર પાક હોય, આંબા હોય કે ફળાવ કોઈ પાક હોય, ત્યારે તોકતે વાવાઝોડાના કારણે આપણે આ વિસ્તારમાં મોટું નુકસાન થયું હતું. ત્યાર પછી ફરી એકવાર અમારો જે વિસ્તાર છે, ગીરગઢડા હોય કે ઉના તાલુકો હોય, એમાં મોટા પાકનું ખેડૂત આધારિત જે બાગાયત પાક જે કહેવાય છે, કેરીના પાક સાથે સંકળાયેલા હોય કે જે આખે આખા ગામ જે કહેવાય આ ગામ ગરાળા હોય, મોઠા હોય, સંજવાપર હોય, ઉમેદ ગામ હોય, ગાંગડા ગાંગડા હોય, અમારા વિસ્તારના એમાં મોટા મોટા અનેક ગામો છે કે આખા આખા ગામ બાગાયત અને કેરીના પાક સાથે સંકળાયેલા છે. કમનસીબે આ વખતે પણ કુદરતી વાતાવરણ ખરાબ હોવાના કારણે આટલું બધું આવરણ પણ આવ્યું હતું, આટલું બધું આવરણ આવ્યું હતું. લોકોની એવી અપેક્ષા હતી, ખેડૂતની એવી અપેક્ષા હતી કે આ વખતે આપણે કેરીનું ઉત્પાદન સારું મળશે એવી આશાઓ પણ હતી. પણ કુદરતી વચ્ચે એક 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 સમય એવો આવ્યો, વાતાવરણ એવું ઊભું થયું કે લગભગ આખા મોર બધા બળી ગયા. નાના મોટા કેરીના નાના નાના કેરીના મગ્યો જેને કહેવાય એ પણ ખરીને બળી ગયા. અત્યારે તમે જોવો તો આ લગભગ વિસ્તારોમાં કાંઈ કેરી કોઈને ખાવા લાયક પણ નથી. ઝાડવામાં એક કોઈ અમુક જગ્યાએ એક કેરી, બે કેરી, પાંચ કેરી, પંદર કેરી, દસ કેરી, આ પ્રકારથી નીચે નીચે ઉપર નીચે જોવા મળીએ તો બાગાયત કેરીમાં લગભગ કાંઈ પાક રહ્યો નથી. કેરી પણ આ વખતે લગભગ અમારા વિસ્તારમાં ગીરગઢડા હોય કે ઉના હોય લગભગ કાંઈ જોવા મળશે નહીં એવું અમને લાગે છે. આ પદ્ધતિ આ પરિસ્થિતિ જોતાં અમારા વિસ્તારના ખેડૂતોએ, કે જાગૃત ખેડૂત છે કે જેનું ખેત કે બે બાગાયત ઉપર જ આધાર છે, એવા લોકોએ સામૂહિક મળી ને એક આવેદનપત્ર પણ આપ્યું છે. આવેદન આવેદનપત્રની કોપી અમને પણ મળી છે. અમે પણ અમારા વિસ્તારની અંદર પ્રતિનિધિત્વ કરતા હોય ત્યારે એક ધારાસભ્ય તરીકે મને પણ મેં પણ જાતે સર્વે કર્યું છે. પણ આ વિસ્તારની અંદર નુકસાન તો મોટું થયું છે, લોકોને, ખેડૂતોને ધ્યાનમાં રાખી ગુજરાતના કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલને પણ અમે એક ચારે પત્ર લખ્યો છે, સરકારમાં પણ પત્ર પણ લખ્યો છે, સીએમને પણ રજૂઆત આ બાબતમાં કરી છે અને હજી પણ આવનાર દિવસોમાં અમે રાજેશભાઈ અમે સરકારમાં જવાના છીએ, કૃષિ મંત્રીને મળવાના છીએ, મુખ્યમંત્રીશ્રીને મળવાના છીએ. આ વિસ્તારમાં તાત્કાલિક આશરે સર્વે કરી અને લોકોને થોડી રાહત મળે એ પ્રકારની રજૂઆત અમે કરવાના છે.
ઓમ ડીબી ફાર્મ ધરાવું છું. આજે ફળોનો રાજા ગણાતો કે કેરી, કે આજે વર્લ્ડની અંદર પ્રખ્યાત કહેવામાં આવે છે, કે જેનું વાવેતર આજે વર્ષોથી આપણા ગીર સોમનાથ જિલ્લાની અંદર, ગીરગઢડા તાલુકો, ઉના તાલુકાની અંદર થાય છે. આની અંદર વર્ષમાં એક જ ફેરી આવતું ફળ એટલે કે કેસર કેરી, આનું ઉત્પાદન આજે ઘણા વર્ષોથી થાય છે અને જેમાં આજે લોકોને આ વર્ષની અંદર આવું વાતાવરણ કે જેના લીધે આજે એક કેરી બી કોઈને જોવા મળતી નથી, કોઈના ફાર્મમાં બી. એટલે જેમાં અમારા એમએલએ સાહેબ શ્રી કાળુભાઈ રાઠોડે ઉચ્ચ અધિકારી, કૃષિ મંત્રીને જેવા લોકોને બધી ઉચ્ચ અધિકારીને રજૂઆત કરેલી કે અમારા ગામડાઓની અંદર આજે આ લોકોને બને તેટલી સહાય મળે, તે બદલ અમારા શ્રી એમએલએ સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અને આજે આ કૃષિ વિભાગની અંદર બાગાયત ખાતાની અંદર આવતા ફળોના રાજા કેરી, કે તેમાં ખેડૂતોને સારું એવું વળતર મળે અને સારું એવી એવો લોકોને સહાય મળે તેવી માંગ છે ખેડૂત લોકોની.
અંદાજે તમારે કેટલી કેસર કેરીનું ઉત્પાદન છે? કેટલી?
મારે અત્યારે મારે નગડિયાની અંદર મારું ફાર્મ છે, તેમાં અમારે દર વર્ષે ચાલીસ પચાસ લાખની કેરી થાય છે, બરાબર. એની અંદર અત્યારે તમે જોવા જાઓ તો અત્યારે કાંઈ છે નહીં, પણ બીજા નંબરની અંદર કે જ્યાં કેરી નથી એનું કારણ કે ભાવ બી સારો રહેશે, પણ જેને હોય તેને, ને હોય તેનો ભાવ બહુ ઓછો રહેશે.
હું કોઠારી સરપંચ પુંજાભાઈ જીવાભાઈ લાખણોત્રા, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ. અમારે આ વિસ્તારમાં બધાય બાગાયત વિસ્તાર છે, એટલે અહીંયા આ રોગ આવ્યો છે. રોગની હિસાબે બધુંય કોઈ પણ એક પણ આંબામાં કેરી રહી નથી, કાકડી રહી નથી. પહેલાં શરૂઆતમાં ફાલ બહુ હતો, અત્યારે છે જ એ ફાલ નથી. અને આ સરકાર આનું સર્વે કરે, સર્વે કરે આનું નિરાકરણ લાવે. અમારે કમસે કમ વીઘે આઠ દસ હજાર રૂપિયાનો ખર્ચો લાગે અને અત્યારે હાલ આવકની દ્રષ્ટિએ ગણીએ તો ચાલીસ પિસ્તાલીસ હજાર રૂપિયા ખોટ છે આવકને બદલે. એટલે આ સરકાર આ ખેડૂતો સામે જોઈ અને મોટા ઉદ્યોગપતિ હોય એના સહાયો કરે છે, તો ખેડૂત સામે જોવો એ એટલી અપીલ છે અમારી. ને આ રાહત પેકેજ કરે ખેડૂતો માટે એ એક સરકારને આપણે નમ્ર વિનંતી. એટલે.
કેસર કેરીની બાગોનો ઇજારો રાખનાર વેપારીઓ પણ મુશ્કેલીમાં મુકાયા છે. શરૂઆતમાં આંબા ઉપર મોર જોઈ અને કેરીના બાગોનો ઇજારો રાખનાર વેપારીઓએ પચાસ ટકા રકમ આપી દીધેલ છે. હાલ આ પચાસ ટકા રકમ નીકળે એટલું પણ ઉત્પાદન થાય નથી, તો અન્ય નક્કી થયેલા પૈસા કેમ આપે? આમ ખેડૂત સાથે વેપારીઓને પણ રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. કેસર કેરીની કલમ બનાવતી નર્સરીમાં માલિકો પણ મૂંઝવણમાં મુકાયા છે. જો આવું ને આવું રહ્યું તો આવનારા સમયમાં આ વિસ્તારના લોકો કેસર કેરીનું વાવેતર કરશે નહીં અને નર્સરીમાં આંબાની કલમ તૈયાર કરવામાં પણ ભાવ નહીં મળે.
ગવર્મેન્ટ માન્ય નર્સરી ચલાવું છું ને આજે મારે સિત્તેરથી એંસી વીઘાના આંબાના બગીચા છે, પણ મારે પોતાને ખાવા લાયક કેરી થાય એવી પોઝિશન નથી, કારણ કે અચાનક વાતાવરણ કુદરતી ઝાકળ ને ઠંડુ હવામાનના કારણે આખો બગીચો પૂરો નાશ થઈ ગયો છે, સર્વનાશ. ને સરકારને એવી જ માગણી છે કે આમાં ખેડૂતને ઊભા કરવા માટે ગવર્મેન્ટે કોઈ સહાય બહાર જાહેરાત કરવી જોઈએ.
અ, અંદાજિત જે જાળવણી ખર્ચ હોય છે એ વર્ષનો એક વીઘાએ કેટલો આવતો હોય છે?
એક વીઘા વીઘાએ લગભગ વીસેક હજાર જેટલો ખર્ચો આવે છે બગીચામાં.
અને ઉત્પાદન કેટલું લેતા હોય છે એક વીઘાએ?
ઉત્પાદન અંદાજે એક લાખ રૂપિયાની આસપાસ. બગીચા બાગાયતમાં સારું, બગીચામાં ઉત્પાદન સારું રહે છે, પણ આ વર્ષે છે જ નહીં, સાવ છે નહીં.
અ, અ, તમે નર્સરી ચલાવો છો તો નર્સરીમાં આનાથી તમને કોઈ નુકસાની આવશે ખરી આવનારા સમયમાં?
હા, કોઈ આંબા જ વાસે જ નહીં આવતા સમયમાં. અત્યારે મેં પોતે એવું વિચાર્યું છે કે કલમું બનાવવાનું જ સાવ બંધ કરી દઉં છું, કારણ કે કોઈ આંબામાં કેરી જ નહીં આવે તો આવતા વર્ષમાં કોઈ વાવવાના જ નથી. કારણ કે દર વર્ષે, ગયા વર્ષે ઓછું હતું, આ વર્ષે તો સાવ છે જ નહીં એવું કહીએ તો ચાલે. કારણ કે આમ તમે જોઈ શકો છો કે આંબામાં ઓછામાં ઓછા ચાલીસ મણ કેરી થવી જોઈએ, એમાં ચાર કેરી નથી દેખાતી, એવી પોઝિશન છે. જરાક જોવો એટલે ખ્યાલ આવશે, કેરી છે જ નહીં એમ કહીએ તો ચાલે.
તો શું લાગે છે, કેરીનો ભાવ આ વર્ષે વધારે રહેશે?
કેરીનો ભાવ તો બહુ આસમાને રહેશે, પણ કેરી છે જ નહીં. હશે એને સારું હશે રહેશે, પણ છે નહીં. બહુ સોએ એકાદ બગીચામાં હશે મારા અંદાજે, પણ નથી.
અ, આ વિસ્તારમાં અન્ય કયા કયા ગામોમાં કેરીનું વાવેતર થતું હોય છે?
ઉના છે, અંજાર છે, કોઠારી છે, આપણે ગીરગઢડા છે, ધોકડવા છે, નગડિયા, સામતેર, ગરાર છે. ઉનાના લગભગ ચાલીસેક ટકા હિસ્સો બગીચા બાગાયત છે.
અમારી વાડી અત્યારે ઊભા છે, જે આ અત્યારે આંબાનું જે પેલું મધ્યા નામનો જે રોગ આવ્યો છે, એટલે એક પણ ક્યાંય આંબાની અંદર કેરી દેખાતી નથી. અને આર્થિક રીતે અમને આ જે તોકતે વાવાઝોડું આવ્યું હતું ત્યાર પછી આ સતત ને સતત અમને આવો ને આવો માર આવે છે. એટલે અમે સરકારશ્રીને એવી વિનંતી કરીએ છીએ કે તમે ઔદ્યોગિક લોકોને તમે પેલું પ્રોત્સાહન કરો છો તો એને બદલે ખેડૂતોને કરો. ને અમારે અંદાજિત અમારા ગામની અંજાર ગામની જ વાત કરું કે ત્રણેક હજાર વીઘામાં અમારે આ બધા ખેડૂતોના થઈને આંબાનો પાક છે અત્યારે, આંબાના બગીચા છે.
અ, વાર્ષિક આંબાના બગીચાને અ, અ, પેલું કરવા માટે અંદાજિત કેટલો વાર્ષિક ખર્ચ આવતો હોય છે?
અમારે આંબાની અંદર તમે એમ ગણો ને તો છ એક હજાર રૂપિયા એક વીઘાનો ખર્ચો અમારે દર વર્ષે આવે છે આ આંબાની સાર સંભાળ લેવા માવજત માટે.
માવજત માટે. અને હાલ તમને આર્થિક કેટલો ફટકો પડતો હોય છે એક વીઘાએ?
અંદાજે અમારે એક વીઘાએ અત્યારે પચીસથી ત્રીસ હજાર રૂપિયાનો મને આ ફટકો છે અત્યારે વીઘાએ.
અ, સર, અ, હાલ તમારા ઉના તાલુકામાં અન્ય કઈ કઈ ગામોમાં વાવેતર થતા હોય છે આમાં?
અમારી બાજુમાં જોતા અહીંયા દેલવાડા ગામ છે, પછી અહીંયા કોઠારી ગામ છે, પછી બાજુમાં મોઠા છે, ગરાળ છે, સંજવાપુર છે, ઉમેદ છે, આવા ઘણા અસંખ્ય ગામો છે કે જેને બધામાં અમે તો આવું ગીર વિસ્તારમાં જોયું છે કે બધામાં આ આ નામનો રોગ છે અને બધાને કોઈને કેરી છે નહીં.
અ, શું લાગે છે આ વર્ષે આ કેરીની ભાવમાં શું રહેશે?
આ વખતે ભાવમાં તો હવે કોને ખબર, અત્યારે તો કેરી જ નથી તો અમારે કેમ તમને કેવી રીતે કહી શકીએ કે ભાઈ અત્યારે તો આમાં આ ભાવ મળશે.
Voice of Gir news સાથે રાકેશ દવે, ગીર સોમનાથ.